Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું નાના મોટા સૌને ભાવે એવી દ્રાક્ષનું સલાડ બનાવશું. તો અહીંયા આપણે એક ગુચ્છો દ્રાક્ષનો લઈ લીધો છે અને એકદમ સરસ ધોઈ અને એકદમ કોરી થઈ ગઈ છે. તો હવે આપણે આને દ્રાક્ષને છૂટી પાડવાની છે અને અહીંયા આપણે શેકેલા જીરાનો પાવડર લીધેલો છે, અહીંયા ધાણા જીરું પાવડર છે, અહીંયા મીઠું છે અને લાલ મરચું પાવડર છે, આ ચાટ મસાલો છે અને દળેલી ખાંડ લીધેલી છે. તો ચાલો સલાડ બનાવવાની શરૂઆત કરશું. તો અહીંયા દ્રાક્ષના ગુચ્છામાંથી આપણે દ્રાક્ષને અલગ કરી લેશું આવી રીતે. પહેલાં દ્રાક્ષને સરસ આપણે ધોવાની, કારણ કે દ્રાક્ષને આમાં જીવાત કે કંઈ ન લાગે એના માટે ખેડૂત એમાં દવાનો છંટકાવ કરતા હોય છે, એટલે આપણે દ્રાક્ષ ધોવી જરૂરી છે. એટલે દ્રાક્ષને આપણે ધોઈ નાખવાની સરસ. આવી રીતે આપણે છૂટી કરી લેવાની. અહીંયા આપણે એક ચોપિંગ બોર્ડ લીધેલું છે અને દ્રાક્ષને હવે આપણે ક્રોસ કટિંગ કરશું આવી રીતે. તો સલાડમાં કંઈક અલગ જ સારું લાગશે. તો બધી દ્રાક્ષને આવી રીતે આપણે ક્રોસ કટિંગ કરી લઈશું આવી રીતે. તમને ચોપિંગ બોર્ડ ઉપર ન ફાવતું હોય તો હાથમાં લઈને પણ કટિંગ કરી શકો છો. તો બધી દ્રાક્ષને આપણે ક્રોસ કટિંગ કરી લઈશું. તો હવે પહેલાં આપણે એક ચમચીથી 1.5 ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરી દઈશું આપણે ઉપરથી. દળેલી ખાંડનો જ અહીંયા ઉપર ઉપયોગ કરવાનો. આખી ખાંડ હોય તો એ સરસ ભળે નહીં અને મોઢામાં આવે તો મજા ન આવે, એટલા માટે આપણે દળેલી ખાંડનો ઉપયોગ કરવાનો. અડધી ચમચીથી થોડું ઓછું અહીંયા શેકેલા જીરાનો પાવડર લેવાનો. 5 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 5 ચમચીથી થોડું ઉપર મીઠું ઉમેરશું, 5 ચમચીથી થોડું ઉપર ચાટ મસાલો, અડધી ચમચી જેટલું ધાણા જીરું. આ બધું સરસ આપણે ઉપર નીચે કરીને સરસ મિક્સ કરી લઈશું આવી રીતે. સર્વ કરી લઈશું. ઉપરથી આપણે થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરશું.
એકદમ ટેસ્ટમાં બેસ્ટ એવું આપણે દ્રાક્ષનું સલાડ તૈયાર છે. તો અહીંયા સુપર ટેસ્ટી એવું આપણું દ્રાક્ષનું સલાડ તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.